નમસ્કાર મિત્રો, બુલિયન બજારમાં સોનાના ભાવમાં ઘટાડો થયો છે, જ્યારે ચાંદીના ભાવ સ્થિર રહ્યા છે. વૈશ્વિક બજારમાં પણ સોનામાં ઝીરો પોઈન્ટ છવ્વીસ ટકા અને ચાંદીમાં ઝીરો પોઈન્ટ સત્તર ટકાનો ઘટાડો થયો છે. જો તમે પણ સોનું ચાંદી ખરીદવાનું વિચારી રહ્યા છો તો તમારા માટે રાહતના સમાચાર છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તો મિત્રો, ચાલો જાણીએ કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે. આ સાથે અમે તમને જણાવીશું કે આજે અઢાર કેરેટ, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાના નવીનતમ ભાવ શું ચાલે છે અને આપણે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલાં જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ્સ મેળવવા માંગતા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. મિરાઈ એસેટ શેરખાનના કમોડિટીઝ અને કરન્સીના હેડ પ્રવીણસિંહે જણાવ્યું હતું કે સોમવારે સોનું નબળું જોવા મળ્યું, પરંતુ જો યુએસ જોબ માર્કેટ ધીમું પડે છે તો ફેડરલ રિઝર્વ વ્યાજ દરો ઘટાડશે તેવી શક્યતા વધશે અને સોનામાં સકારાત્મક વલણ જોવા મળી શકે છે. ગયા અઠવાડિયે ફેડના ચેરમેન જેરોમ પોવેલ જેક્સને હોલ સિમ્પોઝિયમમાં સંકેતો આપ્યા હતા કે ડિસેમ્બર પછી પહેલી વખત વ્યાજ દરોમાં ઘટાડો થઈ શકે છે. આ નિવેદન પછી સોના અને ચાંદીના ભાવમાં રિકવરી જોવા મળી હતી. આગામી એફઓએમસી બેઠક સોળ સત્તર સપ્ટેમ્બરના રોજ યોજાશે. ત્યારબાદ વાત કરીએ આજના ચાંદીના ભાવની, તો એક ગ્રામ ચાંદીનો ભાવ છે એકસો એકવીસ પોઈન્ટ દસ રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે નવસો અડસઠ પોઈન્ટ એંસી રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ છે બારસો અગિયાર રૂપિયા, જ્યારે સો ગ્રામ ચાંદીનો ભાવ છે બાર હજાર એકસો દસ રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ એક લાખ એકવીસ હજાર સો રૂપિયા છે. તો મિત્રો, પ્રતિ કિલોગ્રામ ચાંદીના ભાવમાં સો રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. તે સિવાય જો વાત કરીએ આજના અઢાર કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે સાત હજાર છસો તેર રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે સાઠ હજાર નવસો ચાર રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે છોતેર હજાર એકસો ત્રીસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે સાત લાખ એકસઠ હજાર ત્રણસો રૂપિયા. તો મિત્રો, અઢાર કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે સો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ત્યારબાદ વાત કરીએ આજના બાવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે નવ હજાર ત્રણસો ચાર રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે ચુમ્મોતેર હજાર ચારસો બત્રીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે ત્રાણું હજાર ચાલીસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે નવ લાખ ત્રીસ હજાર ચારસો રૂપિયા. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે સો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ત્યારબાદ વાત કરીએ આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે દસ હજાર એકસો પચાસ રૂપિયા. આઠ ગ્રામ સોનાનો ભાવ છે એક્યાસી હજાર બસો રૂપિયા. દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ એક હજાર પાંચસો રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ છે દસ લાખ પંદર હજાર રૂપિયા. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે સો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે.